Welcome back to my new video. ફરીથી નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે.
સ્વાગત છે.
કેમ છો બધા? મજામાં જ છો? આપણો બ્લોગ જોતા હોય બધા મજામાં જ. આજ આપણે જવાનું છે માતાજીના દર્શન કરવાના, તેની આઈટમ છે તો આઈટમ ભરવા જવાનો છે. તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
કન્ટિન્યુ રહેજો.
A few moments later.
તો ફાઇનલી મિત્રો આપણે ઊભા રહી ગયા ચા પીવા, અને ચા પીધા વગર આપણે હાલે નહીં, કેમ કે આપણે તો ચાના દીવાના હોય ને, એટલે આપણે ચા તો પીવી જ પડે. એટલે તમારે ફાઇનલી તો ફાઇનલી મિત્રો આપણે ગાડી ઊભી રાખી દીધી અને રસ પીવા ઊભા રહી ગયા છે. તો આપણે તમને રસનો સિસોડો પણ દેખાડી દઈશું આગળ. આ રસનો સિસોડો છે. તમારો ભાઈને બે ભાઈ રસ પીવા ઊભા રહી ગયા છે. તમારો રસ પીવો તો આવી જઈજો, આપણે કંઈ વાંધો નથી. તો કન્ટિન્યુ રહેજો. મળીએ. પેલા ક્યાં જવાનું છે?
પેલા કાણે દર્શન કરવા જવાનું માતાજી.
હા, બીજે પછી
પૂરા પૂરા બાપાએ દર્શન કરવા જવાનું.
તો આપણે મોટે ને હુરાપુરા ને બાપાને જવાનું છે ને?
હા, કન્ટિન્યુ.
હા, તો કન્ટિન્યુ રહેજો. તો આપણે ગીત સાંભળતા સાંભળતા નીકળી જાવ. જીગાભાઈને ગીત સાંભળીએ બે નીકળી જવાનું છે માતાજીના દર્શન કરવાના. તો આપણે ચેનલમાં તમે કન્ટિન્યુ રહેજો. મળીએ માતાજી. તો ફાઇનલી મિત્રો આપણે કુળદેવીના મંદિર પહોંચી ગયા. કનકાઈ માતાજીનું મંદિર કાણેક. અંદર જઈએ આગળ તમને બધી દેખાડું. આ છે માતાજીનું મંદિર. અહીં બેઠા દેખાડો આગળ તમને બધી. આ મંદિર અંદર આવી ગયું હો. મંદિર છે કાંઈ અંદર જોઈ લ્યો તમે. પૂગી ગયા મંદિર અને માતાજીના દર્શન કરવા હું બેસી ગયો છું અને તમે પણ માતાજીના દર્શન કરી લ્યો. માતાજીના દર્શન આપણે કરી લીધા અને તમને પણ કરાવી દીધા છે. તો આગળ વધીએ. પૂરો પૂરો બાપા પેલા જવાનું છે મેરા બાપાએ. તો આગળ તમને મળીએ ત્યાં. તો કન્ટિન્યુ. તો મિત્રો આપણે માતાજીના દર્શન કરી લીધા અને ટાટું પાણી પણ પી લીધું. આપણે હવે જવાનું હતું પૂરા બાપાએ. તો આગળ પેલા ગાડી જઈને હે ને ચાલુ કરીને પછી જવાના છે, કેમ કે અત્યારે એને તડકો એવો બધો છે ને એટલે બહાર નીકળવાનું તકલીફ બહુ થાય છે. કેમ કે તપારો એવો લાગે ને એટલે મોટું કાળો બાળો પડી જાય. કોઈ વાંધો નથી, મૂંગો મૂંગો બાંધ્યો હોય એટલે વાંધો ના આવે. તો આપણે ચેનલમાં તમે છે ને કન્ટિન્યુ રહેજો. આપણે આગળ મળીએ પૂરા પૂરા બાપાએ. તો ફાઇનલી મિત્રો આપણે પૂરા પૂરા બાપાએ ભોગી ગયા. આપણા મેરા બાપાએ આપણે ભાઈને બધા દર્શન પૂરા પૂરા બાપાના કરી લે. દેખાડો આગળ મંદિર. પગે લાગી લે પૂરા પૂરા બાપા. પૂરા પૂરા બાપાનું મંદિર.
દીવો ચાલુ. આ બાજુ મુસારામ બાપુનું મંદિર છે, એના ગુરુ આ માતાજી બેઠા છે. આ મેરા બાપા. આ જોઈ લ્યો તમે ડેકોરેશન બહુ મસ્તનું છે.
તો ફાઇનલી આપણે આવી ગયા છે માતાજીના દર્શન કરવા. કન્ટિન્યુ રહેજો.
તો ભાઈ તો કાંઈ બોલી નથી શકતા એટલે હું બોલી દઉં છું કે આપણે આજે આવી ગયા છે માતાજીના દર્શન કરો. હુરાપુરા બાપાના દર્શન કરાવ્યા તમને, આગળ માતાજીના દર્શન કરાવું તો આપણા લોકમાં તમે કન્ટિન્યુ રહી જાય. આગળ છે ને માતાજી છે ને વાયના કાંઠે બેઠા. ક્યાં બેઠા છે? વાયના કાંઠે. બાજુમાં વાય છે ને ત્યાં માતાજી બેઠા છે. આગળ તમને હું દેખાડવો, કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે ભૂગી ગયા છે માતાજીની વાડીએ. આગળ તમને દેખાડો, તમે કીધું હતું ને કે વાયના કાંઠે માતાજી બેઠા છે. આ છે વાય અને આ માતાજી બેઠા છે. આગળ માતાજીના તમને દર્શન કરાવું, તમે રહેજો આપણા બ્લોગમાં કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે ભૂગી ગયા માતાજીના દર્શન કરવાના. માતાજીના દર્શન આપણે કરી લીધા અને માતાજીને અગરબત્તી કરવાની હતી તે પહેલાં અગરબત્તી ચાલુ કરી દીધી. દીવો પણ થઈ ગયો હતો અને તમારો ભાઈ બે હાથ જોડીને માતાજીના દર્શન કરી લીધા. તમે પણ માતાજીના દર્શન કરી લેજો. છલ જલાટ દેવ બેઠા છે ભાઈ, વાયની કાંઠે પણ બેઠા છે હો ભાઈ. તો આપણા હાથમાં નારિયેળ લઈ લીધું છે, સોયતલા ઉતારવાનું બાકી હતા એટલે સોયતલા ઉતારની એટલે માતાજીને આપણે નારિયેળ વધારવાનું હતું તો નારિયેળ વધારવાનું આપણે ચાલુ કરી દીધું અને માતાજીનું આપણે નારિયેળ વધારી નાખ્યું. તો આપણે દર્શન થઈ ગયા હતા અને ભાઈ કે મારા દર્શન કરવાના બાકી છે તો કાંઈ વાંધો નહીં, તમે પણ દર્શન કરી લો. તો ભાઈ દર્શન કરવા બેસી ગયા, માતાજીને બે હાથ જોડીને દર્શન કરી લીધા અને પાછા નીકળી ગયા. તો ફાઇનલી મિત્રો આપણે હુરાપુરા બાપા આવી ગયા અને આપણા હુરાપુરા બાપાના માતાજી બેઠા છે, તમે દર્શન કરી દો. તો અહીંયા આપણા હુરાપુરા બાપા બેઠા છે. જો આ હુરાપુરા બાપા છે અને અહીંયા બાજુમાં છે માતાજી છે અને આ નીચે પણ હુરાપુરા બાપા બેઠા છે, ત્યાં અગરબત્તીને બધું ચાલુ જ છે. તો ફાઇનલી મિત્રો આપણે ભૂગી ગયા માતાજીના મઠે અને માતાજીને પહેલાં છે ને ટંકોરી વગાડી દીધી. ટંકોરી વગાડીને તમારો ભાઈ બેસી ગયો અગરબત્તી કરવા અને અગરબત્તી ચાલુ કરી દીધી. માતાજીના અખંડ દીવો ચાલુ, કેમ કે માતાજીના નોરતા હાલતા હોય ને એટલે માતાજીના અખંડ દીવો ચાલુ જ હોય છે. તો તમે પણ મારા કુળદેવીના દર્શન કરાવી કરી લેજો. મેં પણ કરી લીધા અને અગરબત્તી ચાલુ છે તમારા ભાઈને ફેરવવાની. અને બધાય કુળદેવીના દર્શન કરી લીધા, અંદર બેઠા હતા એના બાજુ. તો ફાઇનલી મિત્રો આપણે માતાજીના મંદિરના દર્શન કરી લીધા, મંદિરે દર્શન કરી લીધા. આ આપણો ભાઈ દર્શન કરે માતાજીના, આપણે દર્શન કરી લીધા, તમને પણ દર્શન કરાવજો. આપણા કુળદેવી છે અહીંયા બેઠા છે. પછી આ અહીંયા બેઠા બાજુમાં આપણા કુળદેવી છે. આ બાજુ જોઈ લે તમે, દેખાડો બધું.
આ વાજિંત્ર વાગે, આવડા વાજિંત્ર વાગે માતાજીનું અટંકો થઈને બધું છે. આ બાજુમાં છે આ માતાજીનો દીવો અખંડ ચાલુ હોય, નોરતા ચાલુ હોય ને એટલે અખંડ દીવો ચાલુ જ હોય છે. તમે જોઈ લ્યો માતાજીના દર્શન રેડી. તમે બધા દર્શન કરી લીધા, મેં પણ કરી લીધા, ભાઈ પણ દર્શન કરે છે. બધા દર્શન કરાવી દીધા છે.
કે ભાઈ હાલો પ્રેમથી અમારે કરવાનું છે.
અડધા ક્યાં ગયો?
હા, કવિ આવે એને કહી ગયા તૈયાર કરીને તમે મેનો અલગ અલગ બંધુ હતું, બધી અલગ અલગ બંધુ હતું.
હોય હોય, મને યાદ હોય હું.
તો ફાઇનલી મિત્રો આપણે અહીંથી બ્લોગ પૂરો કરીએ છીએ. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ચેનલમાં તમે નવા હોય તો લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું કંઈ ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી રામ.